ઘરફોડ ચોરીમાં છેલ્લા છ મહિનાથી ફરાર ચોરને એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. ચોક્કસ માહિતીના આધારે પાનોલી જીઆઈડીસીમાંથી ઝડપી પાડી જીઆઈડીસી પોલીસના હવાલે કર્યો હતો. બે હજાર ત્રેવીસમાં થયેલી ચોરીમાં નાસતો ફરતો હતો. બે હજાર ત્રેવીસમાં થયેલી ચોરીમાં નાસતો ફરતો હતો. જિલ્લાના તમામ પોલીસ મથક વિસ્તારમાં અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવાની જિલ્લા પોલીસ વડાની તાકીદને લઈ એલસીબી પીઆઈ એમ પી વાળાને માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં બે હજાર ત્રેવીસમાં નોંધાયેલ ચોરીનો આરોપી વિકાસ ઉર્ફ ટેની કુશવાલા પાનોલી જીઆઈડીસીમાં ફરી રહ્યો છે. મૂળ યુપીનો વિકાસ કુશવાહા પોલીસની ધરપકડથી બચવા છેલ્લા છ મહિનાથી નાસતો ફરતો હતો. જે અંગે મળેલી ચોક્કસ માહિતીના આધારે અંતે એલસીબી પોલીસે પાનોલી જીઆઈડીસીમાંથી વિકાસ ઉર્ફ ટેની કુશવાહાને ઝડપી પાડ્યો હતો અને સીઆરપીસી સિત્તેર મુજબ વોરંટના આરોપી એવા વિકાસ ઉર્ફ ટેની કુશવાહાને જીઆઈડીસી પોલીસના હવાલે કર્યો હતો.